નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. કે સફરજન લાંબો સમય સુધી ખરાબ ના થાય એના માટે એ સફરજન ઉપર એક પ્રકારનું કેમિકલ એટલે કે વેક્સ લગાવવામાં આવે છે. તો એ વેક્સ લગાવેલું હોય તો આપણને કેવી રીતે ખબર પડે કે વેક્સ લગાવેલું સફરજન છે? એ વેક્સ લગાવેલા સફરજનનો આપણે ખાવામાં ઉપયોગ કરવો હોય તો કેવી રીતે ઉપયોગ કરી શકીએ અને સફરજન ક્યારે ખાવું અને સફરજન ખાતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. સફરજનની સિઝન જોઈએ તો ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી, આ 5 મહિના એની સિઝન કહી શકાય. સફરજન એ કાશ્મીર જેવા ઠંડા પ્રદેશમાં થાય છે અને સફરજનની સિઝન 5 મહિના જ હોય છે. બાકીના મહિનામાં જે સફરજન આપણને બજારમાં જોવા મળે છે એ માર્ચ મહિનો હોય, એપ્રિલ હોય, જૂન હોય, જુલાઈ હોય, ઓગસ્ટ હોય, એ તમામ મહિનાની અંદર જે કંઈ સફરજન આપણને બજારમાં જોવા મળે છે એ મોટાભાગના કોલ્ડ સ્ટોરેજમાં રાખેલા હોય છે. એ જલ્દીથી ખરાબ ના થાય એટલા માટે એના ઉપર એક પ્રકારનો વેક્સ એટલે કે કેમિકલ લગાવવામાં આવે છે. વેક્સ બે પ્રકારના હોય છે, એક નેચરલ એટલે કે કુદરતી અને બીજો કૃત્રિમ એટલે કે માણસો બનાવેલો કેમિકલવાળો હોય છે. કુદરતી વેક્સ છે એ બ્રાઝિલ પ્રદેશમાં એક પ્રકારની ખજૂરની વેરાયટી આવે છે એની અંદરથી બનાવવામાં આવે છે, જે ખૂબ મોંઘો પડે છે. અને બીજો મધપૂડા, જે મધમાખીઓ જે મધપૂડો બનાવે છે એની અંદરથી એ વેક્સ બનાવવામાં આવે છે. આ બે પ્રકારના વેક્સ આના ઉપર લગાવવામાં આવે છે, પરંતુ આજકાલ વેપારીઓને આ વેક્સ મોંઘા પડે છે એટલે એ કુદરતી નહીં પરંતુ કૃત્રિમ વેક્સ જે કેમિકલથી બનાવવામાં આવે છે એ લગાવવામાં આવે છે. તો આપણને કેવી રીતે ખબર પડે કે આના ઉપર વેક્સ લગાવેલું છે? તો આ સફરજન તમે જુઓ તો એકદમ સાદું સિમ્પલ દેખાય છે, પણ કેટલાક સફરજન તમે બજારમાં જોશો તો એકદમ ચળકતા હશે, એકદમ શાઇનિંગ મારે છે, એના ઉપર ચળકાટ મારે છે, તો સમજી લેવું કે એના ઉપર વેક્સ લગાવેલું છે. એ સફરજન ખૂબ સુંદર દેખાય, સારા દેખાય એ માટે એના ઉપર જરૂર કરતાં વધારે પ્રમાણમાં વેક્સ લગાવવામાં આવે છે. લાંબો સમય સુધી ખરાબ ના થાય તડકાની અંદર, ગરમીની અંદર, એટલા માટે એના ઉપર વધારે પ્રમાણમાં વેક્સ લગાવવામાં આવે છે. હવે એ વેક્સ લગાવેલા સફરજન હોય તો શું કરવાનું? તો ઘરે જઈ અને થોડુંક ગરમ હુંફાળું પાણી કરવાનું અને ગરમ હુંફાળા પાણીની અંદર એ સફરજન મૂકી દેવાના અને પછી એક કોટનનું કપડું લઈ અને એના ઉપર સાફ કરી દેવાનું, ઘસી અને સાફ કરી દેવાના. પછી તમે એ સફરજન ખાઈ શકો છો. હવે સફરજન ખાતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું? પછી નવરાત્રિથી દિવાળી સુધી તમે સફરજનનો ભરપેટ ઉપયોગ કરી શકો છો. એ સિવાય તમે ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી સુધી એટલે કે શિયાળાની સિઝન દરમિયાન તમે સફરજનનો ભરપેટ ઉપયોગ કરી શકો છો. તો સફરજન ક્યારે ખાવું? તો સફરજનને સવારે ખાઈ શકાય, એટલે કે સૂર્યોદયથી તે સૂર્યાસ્ત સુધી, એટલે કે સાંજે 4 વાગ્યા સુધી તમે સફરજનનો ઉપયોગ કરી શકો છો. અને સફરજનનો ભોજન સાથે ક્યારેય ઉપયોગ કરવો નહીં. આજકાલ એક નવી સિસ્ટમ ચાલે છે ઘણી જગ્યાએ હોસ્ટેલની અંદર જે બાળકો જમતા હોય છે, ભોજન કરતા હોય છે, એમને દાળ ભાત શાક રોટલીની સાથે એક સફરજન આપવામાં આવે છે. તો ભોજનની સાથે ક્યારેય સફરજન ખાવું નહીં, કારણ કે સફરજનનો પાચનનો સમય અલગ છે અને ભોજનનો સમય પાચનનો સમય અલગ છે. પાકેલા ભોજન સાથે સફરજન ક્યારેય ખાવું નહીં. નંબર 2, સફરજન ખાધા પછી તરત પાણી ક્યારેય પીવું નહીં. નંબર 3, ખાટા અને મીઠા ફળો બે એક સાથે ક્યારેય ખાવા નહીં. એટલે કે સફરજન અને ખાટી દ્રાક્ષ હોય, સફરજન અને મોસંબી હોય, નારંગી હોય, એટલે ખાટા અને મીઠા ફળો બે એક સાથે ક્યારેય ખવાય નહીં, એ વિરુદ્ધ આહાર છે. સફરજનની સાથે દૂધ અને દૂધની બનાવટો પણ ખવાય નહીં, એ પણ વિરુદ્ધ આહાર છે. અને સફરજન ઘણા લોકોની ટેવ હોય છે, રાત્રે 9 વાગે, 10 વાગે કે 11 વાગે ટીવી જોતા જોતા, પિક્ચર જોતા જોતા કે સિરિયલ જોતા જોતા કે ટીવીમાં મેચ ચાલતી હોય રાત્રે તો મેચ જોતા જોતા સફરજન ખાય છે. સફરજન રાત્રે ક્યારેય ખવાય નહીં. સાંજે 4 વાગ્યા સુધીમાં તમારે સફરજન ખાઈ શકાય. વધુમાં વધુ 5 વાગ્યા સુધી તમે સફરજનનો ઉપયોગ કરી શકો છો. સફરજન તમારે ખાવું હોય તો જમવાના 2 કલાક પહેલાં અથવા જમવાના 2 કલાક પછી ખાઈ શકાય. જમવાની સાથે કે જમવાના અડધો કલાક પહેલાં ખાવું નહીં. આ રીતે સફરજન ખાતી વખતે આપણે થોડુંક ધ્યાન રાખીશું આયુર્વેદ મુજબ, તો એ સફરજનના ભરપેટ આપણને લાભ મળશે. તો દરરોજ તમે સવારે એક સફરજન ખાઈ શકો છો. જો તમારે ચા પીવાની ટેવ હોય તો અડધી રકાબી ચા પી અને એક સફરજન તમે દરરોજ સવારે ખાશો તો આપણા બોડીની અંદર હિમોગ્લોબિનની કમી ક્યારે નહીં આવે, વિટામિન B12ની કમી નહીં આવે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.